નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો વાત કરવામાં આવે તો કારને બોમ્બથી ઉડાવી દઈશું, ઘરમાં ઘૂસીને મારીશું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સલમાન ખાનને ફરી એકવાર જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. મુંબઈના વરલી વિસ્તારમાં અત્યારે સ્થિત પરિવહન વિભાગે એક અજાણ્યા વ્યક્તિને મેસેજ, ત્યારે મિત્રો જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મોકલીને સલમાન ખાનને કારને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી અને ઘરમાં ઘૂસીને તેને મારી નાખશે. ત્યારે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સલમાન ખાનને મળેલી ધમકીના સંદર્ભમાં વરલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે કલમ 301 ત્યારે હેઠળ કેસ નોંધેલો છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.